નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક મોટી ખબર આવી છે. તો ધાંગધ્રા તાલુકાના નવલગઢ ગામના સરપંચ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. તો ફરિયાદીએ ગ્રામ પંચાયતની સભા અંગે પૂછપરછ કરતા સરપંચે જાતિ અપમાનિત કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો મિત્રો, હું તમને સંપૂર્ણ ઘટનાની વાત કરું તો નવલગઢ ગામે રહેતા વિજયભાઈ ચતુરભાઈ સાગઠિયા ગત ચોવીસમી ડિસેમ્બરના રોજ નવલગઢ ગ્રામ પંચાયતના સરપંચ જયમલભાઈ ભીખાભાઈ જાદવને ગ્રામ પંચાયતની સભા ક્યારે યોજવાની છે તે બાબતે પૂછપરછ કરતા સરપંચ ઉશ્કેરાઈ ગયા હતા અને યુવાન સાથે અપમાનજનક ભાષામાં વાતચીત કરી તેમજ જાતિ અંગે અપશબ્દો બોલી જાતિ અપમાનિત કર્યા હોવાનું આક્ષેપ કરવામાં આવ્યો છે. તો મિત્રો, ફરિયાદીના નિવેદનના આધારે નવલગઢ ગ્રામ પંચાયતના સરપંચ જયમલભાઈ ખીમાભાઈ જાદવ વિરુદ્ધ ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે અત્યાચાર નિવારણ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.